ગજને વાલે ઉગારીયો, વળી સુદામાની ભાગી ભૂખ. વસમી વેળાના મારા વાલમાં, તમે ભક્તોને તમે ભક્તોને આપ્યા ઘણા સુખ રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. ગજને વાલે ઉગાર્યો. ગજ ગજ કહેતા હાથી, ગજ કહેતા હાથી. ગજને વાલે ઉગાર્યો, ગજ કહેતા હાથી. એક પ્રસંગ એવો છે કે એક જંગલ હતું. એ જંગલમાં ખૂબ હાથીઓ રહેતા હતા અને એક ગજ, એક હાથી, એમાં બહુ જ તાકાત હતી, બહુ જ તાકાત હતી. એટલે બધા હાથીઓએ ભેગા થઈને તેને રાજા બનાવ્યો હતો, તેને સરદાર બનાવ્યો હતો. કે બીજા બધા હાથીઓ કરતા એનામાં દસ ગણી તાકાત હતી. એ હાથીને કોઈ હરાઈ શકે નહીં એવી તાકાત હતી, બળવાન હતી, કુદરતી એનામાં એવી તાકાત હતી. સાહેબ, તમારા શરીરમાં તાકાત હોય ને એ ઈશ્વરની કૃપા છે. હા, એકવાર તમે ગમે ત્યારે રોટલાનું શાક ખાઓ, પણ ઈશ્વરની કૃપા ના હોય તમારા શરીરમાં તાકાત ન આવે સાહેબ, ન આવે. તમારા શરીર બળવાન છે, તમારું શરીર નિરોગી છે ને એ મારા ઉપરવાળા રણછોડરાયની કૃપા છે. એ ગજનામાં ખૂબ તાકાત હતી સાહેબ. એટલે એક દિવસ એવું બન્યું કે ઉનાળાનો સમય હતો, બરાબર તાપ ધમધમતો હતો. એટલે હાથીને મનમાં વિચાર થયો કે આપણે જંગલમાં ફરવા નીકળીએ. એટલે બધા પોતાના પત્નીને લે છે, પોતાના સગાવાળાને બોલાવે છે, પોતાના સમાજવાળાને બોલાવે છે અને કહે છે કે ચલો આપણે જંગલમાં ફરવા જઈએ. કંઈ વાંધો નહીં, ચલો. પોતાની પત્ની, પોતાના સગાવાલા બધા જ ભેગા થઈ અને જંગલમાં ફરવા જાય છે. ઉનાળાનો સાહેબ સમય હોય છે, એટલે એ રાજાને, ગજને, હાથીને બહુ તરસ લાગી, બહુ તરસ લાગી. એટલે હુકમ કરે છે, આજ્ઞા કરે છે, આદેશ આપે છે કે જાઓ જંગલમાં જુઓ, ચારે બાજુ ફરો, કોઈ જગ્યાએ મીઠું પાણી છે? મને તરસ લાગી છે, મારે પાણી પીવું છે. પીવા પીવા માટે કોઈ સ્થળ છે અહીં આગળ?
એટલે રાજાનો હુકમ હતો, ગજ એટલે હાથી, એ હાથીનો હુકમ હતો. એ બધા હાથીઓ ભેગા થઈને આમ તેમ ચારે બાજુ નજર નાખે છે, આમ તેમ બધા ખોદવા લાગે છે. થોડાક સમયમાં એક હાથી એ રાજાને ખબર આપે છે કે રાજાજી, ગજ, તો કે હા, થોડેક દૂર એક તળાવ છે, ત્યાં ખૂબ મીઠું મધુરું પાણી છે, આજુબાજુમાં આસોપાલવના ઝાડ છે, આંબાના ઝાડ છે, ચંપો છે, ચમેલી છે, મોગરો છે, ગુલાબી ગુલાબના ગોટા જેવા ખીલેલા છે, ખૂબ મીઠું પાણી છે અને ખૂબ ઠંડક છે, ચારે બાજુ ઝાડો છે, ઝાડ ઉગેલા છે, આપણે ત્યાં પાણી પીશું અને ઝાડની નીચે બેસીશું. એટલે ગજ ખુશ થઈ ગયો, કઈ વાંધો નહીં, ચલો. બધા ભેગા થઈ અને એ તળાવ આગળ જાય છે. તળાવમાં થોડુંક પાણી પીવે છે હાથી, એટલે એકદમ મીઠું સાકર જેવું, કોપરા જેવું પાણી. એ જોઈને ખુશ થઈ જાય છે કે ઓહો, આવું પાણી આ જંગલની અંદર, આટલું મધુરું પાણી, આટલું મીઠું પાણી. એટલે હાથી ખુશ થઈ જાય છે. એ પાણી પીવે છે ને ધીરે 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 એ તળાવની અંદર જાય છે. એ તળાવની અંદર જાય છે અને હાથી મનમાં વિચાર કરે છે કે મારે નાહવું જોઈએ. એટલે પોતાની સૂંઢ ભરી ભરી અને પોતા એ જળ, એ પાણી પોતાના શરીર પર નાખવા લાગે છે. એ પોતાના શરીર પર નાખવા લાગે છે. એમાં એક પ્રસંગ એવો બને છે કે એ હાથી જે હતો, ગજ હતો ને, એ ખૂબ આનંદમાં આવી ગયો હોય છે. એટલે બરાબર તળાવની બરાબર વચ્ચે જતો રહે છે. એટલે ખૂબ નાય છે, ખૂબ નાય છે. એટલે ધીરે ધીરે એ એ તળાવની અંદર એક મગર રહેલો હોય છે. મગરે ધીરે જોયું કે એક હાથી બરાબર નાય છે, બરાબર પાણી પીવે છે. એટલે ધીરે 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 મગર પાસે જાય, મગર એ હાથી પાસે જાય છે. હાથીને ખબર નહીં કે મગર ધીરે ધીરે મારી પાસે આવે છે, કારણ કે એ તો નાહવામાં મગ્ન થઈ ગયો હતો, પોતાના શરીર પર ચારે બાજુ પાણી રેડતો હતો. અને બરાબર એ મગરે હાથીના પગને પકડ્યો સાહેબ, હાથીના પગને પકડી લીધો. હાથીના પગને પકડ્યો એટલે મને બચાવો, મને બચાવો, મને બચાવો, મગરે મારા પગને પકડ્યો, મગરે મારા પગને પકડ્યો, મગરને મારા પગને પકડ્યો, આવી બૂમો પાડવા લાગે છે, ચિલ્લાવા લાગે છે, પણ એની કોઈ મદદ કરતું નથી સાહેબ. એટલે એવું બન્યું, હાથી હાથીની તાકાત સાહેબ ઘટી. જુઓ, આ આ સમય સમય બલવાન નહીં મનુષ્ય બલવાન, વહી અર્જુન વહી ગાંડી વહી ધનુષ્ય વહી બાણ. આ એક કહેવત છે. સમય સમય બલવાન વહી અર્જુન વહી ગાંડી વહી ધનુષ વહી બાણ. અર્જુન લૂંટ્યો. આ અર્જુન એક જંગલમાંથી આવતો હતો અને અમુક ચોર ડાકુ લોકો એને લૂંટી લીધો સાહેબ.
આ સમજવા જેવો પોઈન્ટ છે. અર્જુનને સાહેબ લૂંટ્યો, અર્જુનને લૂંટ્યો. સમય બળવાન હોય છે, તમે બળવાન નથી, તમારો સમય બળવાન હોય અથવા તમારો સમય ખરાબ હોય સાહેબ. અર્જુનને સાહેબ લૂંટી લીધો, અર્જુનને લૂંટ્યો. એટલે અર્જુને મનમાં વિચાર કર્યો કે આવું કેમ, હું અર્જુન ગાંડીવધારી અનુ અર્જુન, મારા ટંકારથી ત્રણેય લોક ધરુજી જાય, ઇન્દ્રનું સિંહાસન ધરુજી જાય, ઇન્દ્રલોક ધ્રુજવા લાગે, બ્રહ્મલોક ધરુજવા લાગે. તો આ એક સામાન્ય જંગલના લૂંટારા હોય, જંગલમાં મને લૂંટ્યો, જંગલના ડાકુએ મને લૂંટ્યો. પણ તે સમયે ભગવાન કૃષ્ણ રથની આગળ તાળી ઊભા હતા સાહેબ, એટલે તું જીતતો હતો. ભગવાન તમારી આગળ હોય ત્યારે તમે જીતો, કોઈ પણ બાજી તમે જીતી શકો છો. એ મહાભારતનો કોઈ પ્રસંગ તમને કહીશ આગળ વિસ્તારથી. સમય કોને કેવો દિવસ બતાવે છે ને સાહેબ એ કોઈ નક્કી નથી સાહેબ. હા, સમય કોને કેવો દિવસ બતાવે કોઈ નક્કી નથી. કદાચ માની લો ભગવાન ના કરે કે આજે તમારે ઘેર કોઈ નોકર હોય, કોઈ ચાકર હોય, કોઈ તમારે ઘેર નોકરી કરતો હોય, તમે એને ઊંચા સ્વરે ખખડાવતા હોય, મોટેથી એને અપમાન કરતા હોય, મોટેથી એને ધમકાવતા હોય, ન ન કરે ભગવાન, અને કાલે તમારે એને ઘેર નોકરી કરવાનો વારો આવી જાય તો, ભગવાન ના કરે તો શું થાય? અને એ શેઠ થઈ જાય તમે નોકર થઈ જાવ તો? આ તો ઈશ્વરની માયા છે ભાઈ. રાજાને રંક કરે, રંકને રાજા કરે સાહેબ. કોને ક્યારે આપે છે એનું કોઈ નક્કી ક્યાં છે ભગવાન? કોની પાસેથી લઈ લે અને કોની પાસે આપે. એ ધારે તો રાતોરાત કરોડપતિ બને અને એ ધારે તો રાતોરાત તમે રોડપતિ સાહેબ બનાવે. હા, હજી તો તમે એને ઓળખ ઓળખો એને સાહેબ, એની માયાને ઓળખો સાહેબ. જે ફૂલ ખીલ્યા છે એક સાહેબ એક દિવસ કરમાવાના જ છે, જે કરમા છે એક દિવસ ખીલવાના જ છે સાહેબ. જેનો સમય અત્યારે નબળો છે ને એનો સમય સારો આવવાનો જ છે, અને જેનો સમય સારો છે એટલે નબળો આવવાનો જ છે. પૃથ્વી સાહેબ ગોલ છે સાહેબ, પૃથ્વી ગોલ છે. તમે જ્યાંથી શરૂઆત કરો ને તમે પાછા ત્યાં જ આવીને ઊભા રહેશો. તમે કોઈ પણ કામ કરો, સારી ઈમાનદારીથી કામ ચાલુ કરો, કદાચ તમને કદાચ નફો ઓછો મળશે. કદાચ તમે ઈમાનદારીથી કામ કરો કદાચ તમને નફો ઓછો મળે એવું માનું છું, કબૂલ, રાઈટ. પણ એનો મતલબ એ નથી કે તમે હારી જશો સાહેબ. આયા કરતા તમને નફો કદાચ ઓછો મળે, તમે ઈમાનદારીથી કામ કરો, પણ વરસ બે વર્ષ પછી તમારો એક સમય એવો આવે કે લોકો તમારી પર આંખ બંધ કરીને ભરોસો રાખે સાહેબ. હા, તમારી પર આંખ બંધ કરીને સાહેબ ભરોસો રાખશે કે આ માણસ ઈમાનદાર છે. હા, ઈમાનદાર માણસ કદાચ ટૂંક સમય માટે મુંજાય, પણ એ હારે તો નહીં સાહેબ. અને કદાચ બેઈમાન માણસ હોય એ કદાચ થોડાક સમય માટે એને મોટો નફો મળે, થોડા વધારે રૂપિયા મળે, પણ એનો ધંધો લાંબો ટાઈમ ચાલે નહીં સાહેબ, એ બેસી જાય.
આ આ બહુ સમજવા જેવી વાત છે. આજે જેની ચડતી છે ને સાહેબ, એની પડતી આવવાની જ છે. મુખ્ય વાત ઉપર આવી જઈએ સાહેબ, કે ગજનું આ બળ જે હતું ને, બળ, એને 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 બળ બહુ હતું, એને બળનું થોડું અભિમાન પણ હતું સાહેબ, કે મારા જેટલું બળવાન કોઈ હાથી આ જંગલમાં નથી. પણ આજે પાણીની બરાબર વચ્ચે આવીને ઊભો સાહેબ, બરાબર વચ્ચે આવીને ઊભો છે. એટલે મગરની તાકાત વધી છે, હાથીની તાકાત ઘટી છે. આ આ વિચારવા જેવી વાત છે. આ વિચારવા જેવી. આજે કદાચ તમે કોકને ઉછીતા પૈસા આપો છો, કદાચ એવો સમય પણ આવી જાય કે એની પાસે તમારે ઉછીતા પૈસા લેવાનો સમય આવે. કદાચ બે લાખ, પાંચ લાખ, દસ લાખ કે બે હજાર કે પાંચ હજાર તમે કદાચ કોકને ઉછીતા આપો છો, કદાચ એવો પણ સમય એવો આવી જાય કદાચ તમારે એની પાસે ઉછીતા લેવા જવું પડે. કે સમય બળવાન છે સાહેબ. જે હાથીને પોતાના બળનું અભિમાન હતું કે મારા સમાન કોઈ આ બળવાના હાથી આ જંગલમાં નથી, આ જંગલનો હું રાજા છું, બધા હાથીઓનો હું રાજા છું, પણ આજે એનું અભિમાન પાણીમાં મુકાઈ ગયું સાહેબ, માટીમાં ઢોરાઈ ગયું. બચાવો બચાવો, પોતાના સમાજવાળાને કહે છે સાહેબ. સમાજવાળા એક કિનારે ઊભા છે કે મને બચાવો, મને મગરે ગ્રાહીએ પકડ્યો છે, મને મગરે પકડ્યો છે. પણ સમાજવાળાએ મનમાં વિચાર કર્યો સાહેબ કે એ મગર એને છોડીને આપણને પકડી લેશે તો? એટલે કોઈએ તેની મદદ ના કરી સાહેબ, કોઈએ તેની વારે ચડ્યા, કોઈએ તેની મદદ ના કરી. પછી એને એમ લાગ્યું કે આ સમાજ મારી મદદ નહીં કરે, એટલે એના પરિવારવાળાને વાત કરે છે કે ભાઈઓ, કાકાના બાપાના મામાના છોકરાઓ જે હોય, કાકાના બાપાના સંતાનો, એમને વાત કરે કે હું તો તમારો પરિવારનો એક સભ્ય છું, તમારી જ્યારે હોય ત્યારે મેં મદદ કરી છે, મેં તમને દરેક મુસીબતમાંથી બચાયા છે, અત્યારે હું વેદનામાં છું, આ મગરે મને પકડ્યો છે, મારી તાકાત ધીરે ધીરે ઘટે છે, મગરની તાકાત ધીરે ધીરે વધે છે, તમે મને બચાવો. પણ તેના પરિવારવાળાએ પણ તેની મદદ સાહેબ ના કરી સાહેબ. પોતાની પત્નીને વાત કરે છે કે હે પ્રિય, હે પત્ની, આપણે બે આટલા વર્ષો જોડે રહ્યા, આપણે બે આટલા વર્ષો જોડે હર્યા ફર્યા, મેં તને કેટલું સુખ આપ્યું, તું તો મારી મદદ કર. પણ પત્નીએ સાહેબ મદદ ના કરી સાહેબ. આ આ આ એક સમજવાનો પોઈન્ટ છે. પોતાની પત્નીએ પણ મદદ ના કરી. પોતાના સંતાનોને વાત કરે છે કે હે સંતાનો, મેં તમને જન્મ આપ્યા, બાળપણથી મોટા કર્યા, તમે તો મારી મદદ કરો. પણ સંતાનોએ મનમાં વિચાર કર્યું કે મગર આપણા પિતાને છોડી દે અને આપણને પકડી લે તો, આપણને મારી નાખે તો, એટલે એમણે પણ મદદ ના કરી સાહેબ. કોઈ કોઈનું નથી સાહેબ, કોઈ કોઈનું નથી સાહેબ આ દુનિયામાં. તમે નાહકના નાહી મરો છો. હા, આ ખરેખર કોઈ આ દુનિયામાં કોઈ કોઈનું નથી સાહેબ. કોઈ તમે એમ માનો કે કોઈ આપણું છે એ ભૂલી જજો. તમે જે છોકરાને ભણાવો છો, ગણાવો છો, બાળપણથી તમે એને મોટો કરો છો, શું તમે એમ માનો છો કે તમારી સેવા ચાકરી કરશે? ના પણ કરે, કદાચ ના કરે સાહેબ. એ દીકરો એની પોતાની પત્નીને લઈ અને બીજે ઘેર રહેવા જતો રહે અથવા તમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. આ જગતમાં તમારું કંઈ જ નથી સાહેબ. આ જગતમાં તમારું સાહેબ કંઈ જ નથી. તમે વિચાર કરો, આજે એ હાથીની તાકાત ઘટી છે અને મગરની તાકાત વધી છે સાહેબ. એને એ ગજના મગજમાં એવું ફિટ થઈ ગયું કે આ દુનિયામાં મારું કોઈ જ નહીં. એ ગજથી આપણે શીખવા મળે છે કે આપણું પણ આ દુનિયામાં કોઈ નથી સાહેબ. એ ગજથી આપણને ખરેખર શીખવા મળે છે સાહેબ કે આપણું સાહેબ કોઈ નહીં. એ વાર્તા એની છે, પણ એ વાર્તાથી આપણને શીખવા મળે સાહેબ. પચાસ વર્ષ તમારી આ બાટલી રાહ જો, આ દવાની બાટલી સાહેબ, જો આ દવાની બાટલી સાહેબ, પચાસ વર્ષ આ તમારી દવાની બાટલી રાહ જુએ છે. સાઠ વર્ષ સાહેબ એટલે આ તૂટેલી તૂટેલી ફૂટેલી ફૂટલી માટલી તમારી આ સાહેબ રાહ જુએ છે. આ ફૂટેલી માટલી સાહેબ, આ તમારા સંતાનો આવી એક માટલી તમને પાણી ભરી આલશે અને ઓરડામાં હુવાડ રાખે. આ માટલી જોઈ લેજો સાહેબ. આ આ માટલીને તમે આમ નજર રાખજો, આ માટલી તમારી રાહ જુએ છે. જેવા સિત્તેર વર્ષ સાહેબ તમને થયા ને એટલે તૂટેલી ખાટલી સાહેબ, તૂટેલી ખાટલી તમારી રાહ જુએ છે. આ તમારા શરીરની કાયા નબળી પડશે, તમારું હાડમાંસ નબળું પડશે, તમને આંખે દેખાશે નહીં, કાને સંભળાશે નહીં. આ આ જીભમાં લવો વરસે સાહેબ, લવો વરસે. આ દાંત કેટલા રહેશે ને કેટલા પડી જશે સાહેબ, એનું કોઈ નક્કી નથી. પોચો શીરો માગશે પણ વહુ પાસે શીરો બનાવવાનો ટાઈમ નહીં હોય સાહેબ, વહુ પાસે ટાઈમ નહીં હોય. કોઈ કોઈનું નથી સાહેબ, સમજજો આ વાત, સમજવા જેવી વાત છે. અરે તમને જન્મ બીજાએ આપ્યો, તમે તમને જન્મ બીજાએ આપ્યો, તમારું નામ બીજાએ પાડ્યું, તમે રૂપિયા કમાવ છો ને એ એ તમારા સંતાનો વાપરે છે. તમે કદાચ મરી જશો ને તો તમને ચાર જણ સ્મશાને લઈ જનાર બીજા હશે, તમારી શ્રાદ્ધ ક્રિયા હશે ને એ કોઈક બીજો કરશે, અને તમે મરી જશો ને તમારા લાડવા લોકો ખાશે, તમે તો નહીં ખાઈ શકો. આ તમારું દુનિયામાં છે શું સાહેબ? શું છે તમારું?
કશું જ છે નહીં સાહેબ. અને સાહેબ આ ઉપરવાળાની વ્યવસ્થા તો તમે જુઓ, મારા માલિકની, મારા શેઠની એની વ્યવસ્થા તો તમે જુઓ કે તમે આ દુનિયામાં ખાલી હાથે આવ્યા હતા ને ખાલી હાથે જવાનું સાહેબ, ખાલી હાથે જવાનું. ટાઈમ મળે ને સાહેબ તો એક સ્મશાનમાં જઈ બેસીને જોજો, સ્મશાનમાં એક આમ નજર નાખજો કે રોજના કેટલા મરદા બળે સાહેબ. હે, શું લઈને જાય છે? અરે ઘરવાળા સાહેબ એ ચાંદીની વીંટી પહેરી છે ને તોય કાપી લેશે, ચાંદીની વીંટી પહેરી ને તોય કાઢી લેશે કે હવે તમારે શું કરવી, લાવો અમારે. આ સત્ય વાત તમને કહી રહ્યો છું. અરે ડોહા ડોહી મરી જાય ને સાહેબ તો આ આ આમ કાગળ ઉપર આમ મરેલાનો આમ અંગૂઠો પડાવી દે, અંગૂઠો. આ માની લો કે આ કાગળ છે, આ કાગળ ઉપર આમ અંગૂઠો પડાવી લે છે મરેલાનો, કે હવે તારા શા કામનો, શું કરશો? આ કોઈ કોઈનું નથી સાહેબ. વાત આ ગજની છે, પણ એ વાત આપણને પણ લાગુ પડે છે, તો સમજણ આવે તો. મારા નાથ, મારા દ્વારિકાધીશ, આખું વર્લ્ડ બનાવ્યું સાહેબ, હે આખું વર્લ્ડ. લગભગ મને ખબર છે ત્યારે એકસો ને એંસી દેશ છે આશરે કહું છું, કદાચ વધારે પણ હોઈ શકે, તમે નેટ ઉપર ચેક કરી લેજો. એક હરી પણ તમે જોડે લઈ જશો, એક હરી, ચલો એક દીવાસળીની પેટી પણ તમે જોડે લઈ જશો. ખાલી હાથે આયા અને ખાલી હાથે તમારે જવાનું સાહેબ, કશુંય નથી લઈ જવાનું. તો આટલો ભ્રષ્ટાચાર છે, આટલી દોડધામ છે, કદાચ જોડે લઈ જવાનું હોય તો કદાચ માની લો તમારા મોબાઈલમાં મારા રાજા રણછોડનો મેસેજ પડી ગયો આજે જ, આ કથામાં જ પડી જાય કે જે કંઈ તમારી મિલકત છે જોડે લઈ જવાની છે, તો કેટલી માથાકૂટ ઊભી થાય. હે, ભગવાનને ફોન કરે, આ રીતે કોણ બોલે છે? દ્વારિકાધીશ. હા, હું આ ભાઈ બોલું છું, મારા સો ટ્રેક્ટર લખી દેજો. તો કેમ? આ બધી મિલકત મારે પ્લોટ ઉપર લઈને આવવાનું છે, મકાન ઉપર લઈને આવવાનું છે, ગાડી ઉપર લઈને આવવાનું છે. અરે સાહેબ, ધોરે લોકો ભરી લે, ધોરે ઉપર ભરી લે કે ધોરે ઉપર વાહન ઘસવા ચાલશે. અરે પાણીનો ટેન્કરો ભરી લે, પાણીની ટેન્કરો ભરી લે કે હવે કાલે મારે મરી જવાનું છે, આ મોબાઈલમાં મેસેજ આવી ગયો છે, કાલે મારે મરી જવાનું છે. તો આ ઉપર પાણી કદાચ ખારું મળે તો, મીઠું ના મળે તો પાણી ટેન્કરો ઉપર જાય. અરે આ બહેનો જે બેઠા છે ને એ તૂટલી હાવણી મૂકી દે અંદર કે કાલ મારે જવાનું છે, હાવણી ઉપર વારવા ચાલશે. બાજુવાળાને જઈને કહી પેલું જે એક વાડકી તને મીઠું આપ્યું હતું ને ઉછી તું, એ કાલ મને આપી દેજે, કેમ મારે ઉપર જવાનું છે. એની વ્યવસ્થા તો સાહેબ જુઓ, એક હરી તમારા તાકાતો લઈને જઈ બતાવો, જાઓ. એક હરી, હો હરી કહું છું, એક હરી માચીસની એક સળી કહું છું, વધારે નથી કહેતો. તમારામાં તાકાત હોય તો તમે એક સળી ખાલી જોડે લઈને બતાવો, જાઓ. બધું આવીને મૂકી દેવાનું છે. કોઈ નથી ચોકીદાર, હે કોઈ ચોકીદાર મૂકે તમે જુઓ, આખું વિશ્વ એને બનાવ્યું પણ એક ચોકીદાર નથી મૂક્યો, એક ચોકીદાર નથી મૂક્યો, એક કે ચોકીદાર નથી.
એકે ચોકીદાર સાહેબ નથી. હે, તમારી પાસે કદાચ પચાસ ગ્રામ, સો ગ્રામ કે બસો ગ્રામ કે કિલો કદાચ હોનું તમારા ઘરમાં હોય અને હારું ઠાકોરજીની કૃપા તમારા ઘેર હોય તો તમે કેટલા એની માટે પહેરેદાર મૂકો છો, કેટલા ચોકીદાર મૂકો છો, કેટલી બેંકમાં સેફટી કરો છો, અને કરવી જ જોઈએ. અને મારા નાથે આખી દુનિયા બનાવી, એક કે પહેરેદાર નહીં, એક કે ચોકીદાર નહીં, એ કોઈ ચોકીદાર નહીં. ચારે બાજુ ખુલ્લું, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, પણ તમે લઈ તો જુઓ. અરે તમારા કપડાં તમારે અહીં મૂકીને જવાનું છે. એની કારીગરીના વખાણ જેટલા કરું સાહેબ એટલા ઓછા છે, એના તોલે તો કોઈ ના આવે. અરે સાહેબ એક વિચાર કરો કે તમે આયા ને તમે જતા રહેશો, તમારી પહેલા કેટલા આયા અને ગયા ને તમારી પછી કેટલા આવવાના અને એ પાછા જવાના, એનો ખાલી હિસાબ તો તમે કરો, હિસાબ તો કરો, તમારું કેલ્ક્યુલેટર બંધ થઈ જશે સાહેબ, આંકડા આવતા બંધ થઈ જશે અને હિસાબ તમને નહીં જડે. આ વિશ્વમાં કેટલી પબ્લિક આવી અને કેટલી પબ્લિક જતી રહી સાહેબ, કેટલા જીવ આયા અને કેટલા જીવ સાહેબ જતા રહ્યા, એનો હિસાબ એ તમને નહીં આવડે, હિસાબ નહીં આવડે. એટલે તો મારા જીવે, મારા શેઠે, મારા નાથે, મારા રાજા રણછોડે તો માટીના પૂતળા બનાવી બનાવીને ફેંકી દીધા. કોઈ કોઈનું નહીં સાહેબ. ગજે મનમાં વિચાર કર્યો કે આજે મારું કોઈ નહીં. ગજે મનમાં વિચાર કર્યો કે આજે મારું કોઈ નહીં, આ સમાજ મારો નહીં, આ પરિવારની મેં આટલી બધી મદદ કરી, આ પરિવારની મેં આટલી મારી મદદ કરી, આ પરિવારને મેં મારી પત્નીને મારી જોડે રાખ્યા, મારા સંતાનોને જોડે રાખ્યા, મારા સમાજને જ્યારે હોય ત્યારે મેં જોડે રાખ્યા, દરેક મુસીબતોથી મેં એમને બચાયા, દરેક મુસીબત સમયે હું લડ્યો, પણ આજે મારી સંકટ સમયે કોઈ નહીં મારી જોડે, કોઈ નહીં. અરે સાહેબ, તમારા સંતાનો, તમારા દીકરા દીકરી એવું ન કરે, આ વ્યાસપીઠથી મારી એવી ભાવના છે. પણ જો કદાચ એવા સંતાનો તમને મળી ગયા, એવી વહુઓ તમને મળી ગઈ ને સાહેબ, તો સિત્તેર વર્ષ તમે થશે ને એવું કહે છે, ઓ ડોહી, ઓ ડોહા, આ તમે શું વચ્ચે વચ્ચે હુતા છો? આ તમારા શરીરમાંથી ગંધ આવે છે, તમને કાને સંભળાતું નથી, આંખે દેખાતું નથી, મોઢામાં દાંત નથી, આ કેટલા દિવસથી તમે નયા નથી, આ મારા ફ્રેન્ડ આવે છે, મારા સર્કલ આવે છે, જ્ઞાતિબંધુ આવે છે, અને તમે વચ્ચે જ સૂઈ રહ્યા છો. જાઓ પેલી ઓરડીમાં સૂઈ જાઓ, તમારા અહીં સુવાનું નહીં, મારી ઇજ્જત જાય છે, મારી આબરૂ જાય છે, મારી આબરૂ જાય છે. પેલી અંધારી ઓરડી જે છે ને એમાં જતા રહો, ત્યાં લાઇટે નહીં મળે સાહેબ, પંખોય નહીં મળે. એક ફૂટલી માટલી તમને ભરી આલશે, ખાટલી ભરી આલશે, ખાવા આવે તોય ભલું, ના આવે તોય ભલું સાહેબ.
એમ કહેશે કે તમે વચ્ચે સુરત મારી ઇજ્જત જાય છે, પણ એ તમારો દીકરો, એ તમારી વહુ એવું નહીં કે કે આ જે ખાટલામાં પડ્યા રહ્યા છે ને એની મિલકત અમે વાપરીએ છીએ, એવું નહીં બોલે સાહેબ, એવું નહીં બોલે કે આજે આ ખાટલામાં મારી મા પડી રહી છે, મારો બાપ પડી રહ્યો છે, એની મિલકત અમે વાપરીએ છીએ. આ મકાન છે ને મારા બાપનું છે, આ ગાડી મારા બાપની છે, આ સોનું ચાંદી મારી માનું છે, આ જમીન મારા વડીલોનું છે, એવું નહીં બોલે. આ કળિયુગ છે સાહેબ, કળિયુગ છે. સારા સંતાન મળે તો તમારું ભાગ. ગજે મનમાં વિચાર કરી લીધો કે મારું આજે જગતમાં કોઈ નથી, મારા સંતાનો મારા નહીં, મારી પત્ની મારી નહીં, મારા સગાવાલા મારા નહીં, મારો સમાજ મારો વાલો નહીં. હવે ગજે નક્કી કર્યું કે હવે ગમે તેમ કરીને આ મગરના ત્રાસમાંથી તો મારે છૂટવું જ છે. મગરે પણ બરાબર એનો પગ પકડી રાખ્યો હતો. હવે ગજનું અને મગરનું બરાબર યુદ્ધ ચાલુ થયું, રમાસાણ યુદ્ધ ચાલુ થયું. અમુક વાર મગર ગજને પછાડે છે, ગજ મગરને પછાડે છે, બંનેનું યુદ્ધ અંદર અંદર ચાલુ થાય છે. પણ ધીરે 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 સાહેબ ગજની તાકાત ઘટે છે. કેમ કે મગરે એને બરાબર પગ પકડી રાખ્યો હતો, એના શરીરમાંથી ધીરે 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 લોહી ઓછું થવા માંડ્યું અને મગરે ધીરે ધીરે લોહી પીવા માંડ્યું સાહેબ, એની તાકાત વધી સાહેબ. અને આમે પાણીની અંદર મગરની તાકાત વધે સાહેબ. આ સમય છે, મગરની તાકાત વધી સાહેબ, ગજની તાકાત ઘટી, બંનેનું યુદ્ધ થયું. ગજને મનમાં વિચાર આવ્યો કે હવે મારા શરીરમાંથી તાકાત ઘટી ગઈ છે, હવે હું ધીરે ધીરે નબળો પડ્યો છું, હવે હું આ મગરની સામે લડી શકીશ નહીં. એટલે તરત જ એના પૂર્વજન્મના પુણ્યના કારણે પૂર્વજન્મના પુણ્યના કારણે ભગવાનને યાદ કરે છે, હરિને યાદ કરે છે, વિષ્ણુને યાદ કરે છે. હે હરિ, હે વિષ્ણુ, હે કમલનયન, હે સુદર્શન ચક્રધારી, હવે તમે મને બચાવો. જેવા ભગવાનને પુકાર કરે સાહેબ, ભગવાન પીળું પીતાંબર, માથે મુગટ પણ પહેરતા નથી, ખભે ખેસ પણ નાખતા નથી, અને તરત જ ગરુડે ચડીને મારો વાલો આવે છે અને પોતાના સુદર્શન ચક્રથી એ મગરને મારે છે સાહેબ, મગરના ત્રાસમાંથી છોડાવે છે, મગરના મારે છે, ગજને છોડાવે છે. હવે એક ત્યાં નાનો પ્રસંગ બન્યો છે. પહેલા ભગવાન મગરને મુક્તિ આપે છે સાહેબ, આ સમજજો હો, મગરને મુક્તિ આપે છે. એટલે એનો મતલબ એવો થયો કે ભગવાન ભેદભાવ કરે છે? ના. હે, ગજે પ્રશ્ન પૂછ્યો છે કે પ્રભુ આ કેવું, તમે પહેલા સ્તુતિ કરીને બોલાયા, મેં યાદ કર્યા મેં, અને તમે સૌથી પહેલા આ મગરને મુક્તિ તમે આપો છો, પહેલા તમારે મુક્તિ મને આપવાની. એટલે ભગવાને કહ્યું કે તે મારા પગ પકડ્યા છે, પણ તારા પગ મગરે પકડ્યા છે, તું મારો ભક્ત છું, મારા ભક્તના જે પગ પકડે ને એને પહેલા મારે મુક્તિ આપવાની.
હા હા, આ દ્વારિકાધીશનો કંઈક હિસાબ અલગ જ છે સાહેબ. આગળ તમને કથામાં કહ્યું ને, માગો વીસ ને આપે ત્રીસ, એ દ્વારિકાધીશ. પેલા ભગવાન દ્વારિકાધીશે વિષ્ણુ ભગવાને એ મગરની મુક્તિ કરાય, કારણ કે ગજના પગ પકડ્યા છે. તો તમે ભક્તોના પગ પકડી લો, સાચા સંતના પગ પકડી લો, સાચા બ્રાહ્મણના પગ પકડી લો ને સાહેબ, તો તમારી મુક્તિ નિશ્ચિત છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મગરને મુક્તિ આપી દીધી, ગજને મુક્તિ આપી દીધી સાહેબ. અને ભગવાન એમને દિવ્ય વિમાનમાં લઈ, વિમાનમાં બેસાડીને બંને જણને લઈ જાય છે, વૈકુંઠમાં લઈ જાય છે. બોલો દ્વારિકાધીશ કી જય.